આજે હું તમને એવું કહેવા માંગુ છું કે શું શું તમે તમારા માટે નહીં લડી શકતા તો કેમ જીવો છો અત્યારે? હું તમને એટલું કહું છું, જો લડાઈ સત્ય માટે છે, જો લડાઈ સાચા માટે છે, તો સારા બનવાની બિલકુલ જરૂર નથી, કારણ કે સારા બનવાથી માત્ર ને માત્ર તમને આનંદ મળશે, પણ સાચું અને સત્ય બોલવાથી તમને રિયાલિટી, તમને એક એવો અનુભવ થશે કે જિંદગીમાં તમે ક્યારે પણ નહીં કર્યો. એમને એમ તો આપણા મુંડક ઉપનિષદમાં લાઈન થોડી લખી છે કે સત્યમેવ જયતે. સત્યનો જ્યારે જ્યારે વિજય થાય છે ત્યારે અસત્ય પરાજય થાય છે, અને શું કહેવાય કે ખરાબ માણસોનો અંત આવીને સારા માણસોનો ઉદ્ગમ થાય છે. હું તો તમને એટલું જ કહીશ મારા વાલાઓ કે લડવું તો પડશે જ. હું તમને એવું કહું છું કે લડવું તો પડશે જ, કારણ કે જિંદગીમાં તમે એવું માનો છો કે આપણે પ્રાચીન કાળ, મધ્યકાલીન કાળ અને અત્યારે મોડર્ન એટલે પ્રાચીન વર્તમાન કાળમાં ભાઈ ભલે ત્યારે તલવારથી યુદ્ધ થતી હતી, અત્યારે પણ થાય જ છે ને. આપણી ભારત દેશ ડિફેન્સ સિસ્ટમમાં ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરે જ છે, મોર દેન એજ્યુકેશન, કારણ કે ખબર છે કે ભણતર ત્યારે જ પોસિબલ છે જ્યારે સુરક્ષા સારી હશે. તો તમે જ એવું વિચારો કે આપણી સ્કૂલમાં કે આપણા જ રાજ્યમાં કે આપણા જ દેશમાં કોઈ આડો અવળો આતંકવાદી ઘૂસી ગયો તો તમારા એજ્યુકેશનથી એને કંઈ મતલબ થોડી હશે, કારણ કે એ તો બ્રેન વોશ માણસ છે, એને તો લડવા, એને તો મારવા માટે જ મોકલ્યું છે કોઈ I S I, right or not? Then તમારે લડવું, લડતા પણ શીખવું પડશે. માત્ર ને માત્ર તમે પીએચડી હોલ્ડર હોય કે માસ્ટર હોય કે તમે બહુ દુનિયાના મહાનતમ જ્ઞાની હોય, પણ તમને જો લડતા નહીં આવડે ને તમને કોઈ મારી જશે. હું એ તમને કહું છું યાર, જો લડવું લડશો નહીં, માનસિક વોર હંમેશા કરવું પડશે, અને માનસિકથી વાત ના બને તો શારીરિક પણ કરવું પડશે. પછી નહીં બીવાનું પોલીસ સિસ્ટમથી, પછી નહીં બીવાનું કોર્ટ સિસ્ટમથી, જો તમારે લડવું જ છે સત્ય માટે તો, કારણ કે તમને મારવાવાળા બહુ બધા હશે જ્યારે તમે સાચા માટે લડશો તો. હું તમને કહું છું, આહવાન કરું છું હું યુદ્ધનું, કારણ કે આ યુદ્ધ છે સત્ય માટે. ડરવાથી કંઈ થતું હોત ને તો હું પણ ઘરમાં બેસી રહ્યો હોત, પણ ડરવાથી નહીં, લડવાથી બહુ બધું થશે થશે. જે તમે કહો છો ને કે કલકી આવશે, કલકી ક્યારે નહીં આવે. અત્યારના જે માણસો છે એ જ આ પરિસ્થિતિને પ્રતિકૂળમાંથી અનુકૂળ બનાવી શકશે. બાકી કલકીની રાહ જોવા જશો ને મારા વાલાઓ, તો ખબર પણ નહીં પડે, આજથી હજારો વર્ષ જતા રહેશે પણ કલકી નામનો અવતાર કોણ નહીં આવે. કદાચ કુણાલ આવી ગયો છે એવું સમજી લો છો, બાકી કલકી તો નથી જવાનો. હું તો તમને કહીશ કે લડવું હશે તો બીક બિલકુલ પણ ના રાખતા. ખાલી બાપુપણું હું નામનું રાખતો જ નથી યાર. બાપુપણાવાળા એવા ઘણા બેઠા છે જે પી પીને બાપુપણું બતાવે છે, એમનું ખોટી જગ્યાએ બાપુપણું બતાવે છે. પણ અમે સાચા બાપુ છીએ, અમે સાચા સાચા ક્ષત્રિય છીએ. અમને લડવું ગમે છે. શસ્ત્ર અમારે હાથમાં શોભે અને શાસ્ત્ર પણ શોભે છે, જો તમે માની શકતા હોય તો.